Radhe Radhe, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. તો આપ સૌનું સ્વાગત છે આપણા નવા વ્લોગ પર. તો ગાઈઝ, અત્યારે તમે વિચારતા હશે કે અમે શું પહેર્યું, સાડી, you know, એ તો તમને ખબર હોય, બટ કેમ પહેરી, શું કામ પહેરી, એ તો સવાલ થતો હોય. તો એવું કંઈ જ નથી. અત્યારે હું થોડીક બપોર પછી ફ્રી હોઉં, એટલે માનો નહીં કે 1 વાગ્યા 2 વાગ્યાની આસપાસ, તો ત્યારે હું પછી કંઈક એક્ટિવિટી કરતી હોઉં, સૂવું નહીં. ક્યારેક આમ બહુ થાકેલી હોય તો જ સૂવું એમ. તો અત્યારે મેં વિચાર્યું કે બહુ ટાઈમથી મેં વિડીયો શૂટ નથી કર્યો, શોર્ટ વિડીયો, તો એ કરી નાખીએ. તો એના માટે મેં મારા મમ્મીની સાડી પહેરી છે. જો આ જૂનું વર્ક, આમાં એકદમ પહેલાંનું વર્ક હતું, દેખાય છે? આ મારા મમ્મીની સાડી છે. હમણાં હું ઘરે રોકાવા ગઈ હતી ને તો ત્યારે લઈ આવી અને મેં કીધું અખતરા કરીએ અને પછી તમને વિડીયો બતાવીએ, નહીં તો તમને જો ગમે નવું નવું કંઈક હોય ને તો. અને મારું યાર, હું તમને બતાવવાની બહુ ટ્રાય કરું, બટ મારું નથી થઈ શકતું. શું કામ કે હવે જો અમે ઘરે તો ચાર સભ્ય હોય એમ, અને એમાં તો શું લઉં અને કોનું લઉં? બહુ મોટી ફેમિલી હોય તો એમ કંઈક પણ કોન્સેપ્ટ મળી આવે, બટ મને થોડુંક બહુ મુશ્કેલ થાય એમ, તો નથી મળી શકતા એટલા બધા કોન્સેપ્ટ એમ. તો પણ તમે જોવો પ્લીઝ, અને મજા આવે તો લાઈક, શેર અને કમેન્ટ, સબસ્ક્રાઈબ કરો, ઓકે? સો ગાઈઝ, આજે હું તમારા માટે એક મસ્ત રેસીપી લઈને આવી છું, જે છે સોયા ચીલા બનાવશું આપણે, અને એનામાંથી આપણે હાઈ પ્રોટીન મળે છે, તો આપણા શરીરમાં બહુ ઉપયોગી છે. અને એનામાં એડ કરવા માટે વેજીટેબલ મેં અહીંયા બધા લીધા છે. તમને જે ભાવે તમે લઈ શકો. મેં અહીંયા મારું ફેવરેટ ફેવરેટ જે હતું એ લીધું છે. તો આ જે સોયા ચંક છે એમાંથી પાણી આપણે એકદમ નીકાળી દેવાનું છે. 10 મિનિટ મેં એને પલાળીને રાખ્યા હતા. પછી એમાં બેસન એડ કરવાનું, I mean ચણાનો લોટ. પછી એને મસ્ત બધું મિક્સ કરી એમાં છાશ કે દહીં તમે ગમે તે એડ કરી શકો. અને પછી એને આવી રીતે એકદમ મસ્ત ખીરું કરી અને એમાં તમારા જે ફેવરેટ શાકભાજી તમે સુધાર્યા હતા એ એડ કરો. અને બસ એડ કરીને તો થોડી વાર પછી એને રાખીને મસ્ત નીંબુ નીચોવી દો. અને જે પણ આપણે ઘરમાં જે કંઈ હોય મીઠું, પછી ધાણા જીરું તમે એડ કરી શકો, પછી તમારું બીજું કંઈ ફેવરેટ ચાટ મસાલો, મેગી મસાલો જે ભાવતો હોય ને ટેસ્ટી ટેસ્ટી, આપણે એ બધું એડ કરી શકો. પછી મેં અહીંયા નોન સ્ટિક લીધું છે, નોન સ્ટિક તવી લીધું છે, એમાં ઓઇલ એડ કરી અને બસ જો આ મેં મારી રીતે કર્યું છે, તમે જોઈ શકો છો. અને મને કમેન્ટ કરજો કેવું છે. મેં ફર્સ્ટ ટ્રાય કરી હતી આમ બનાવવાની. મને એ બીક હતું કે મારાથી પલટશે કે નહીં, because <laughs> મને પરફેક્ટ ના આવડે બહુ જલ્દી કાંઈ પણ એમ. પણ આનો ટેસ્ટ એમ સારો હતો, જે વિચાર્યું હતું એના કરતાં તો ઘણું સારું હતું.
બોલ. ગમે.
વ્લોગ બનાવ.
વ્લોગ જ બનાવી.
તો આજે આપણે
પછી શું આપણે આજે?
આજે આપણે આવ્યા છે આ ઘરે.
કોનું ઘર છે?
દીદીનું.
કોણ દીદીનું નામ શું છે?
રીતા દીદી. તો જે આપણે અહીં આવ્યા છે, તમને ખૂબ ખૂબ ના તમને મળશે વિડીયો યુટ્યુબ માથે.
ખૂબ ખૂબ પછી?
ને સારામાં સારો છે, આગળ જોઈ શકો છો તમે. તો પહેલા તો આપણે સ્ટાર્ટિંગ કરીએ છે હેલો ફ્રેન્ડ્સ.
હા, હેલો ફ્રેન્ડ્સ, પછી?
तो हेलो फ्रेंड्स, आज हम आ गए हैं ए घर। तुमको आज बहुत अच्छा ब्लॉग बताऊंगा आज मैं। तो पहले तो तुम सब्सक्राइब कर दो, सपोर्ट कर दो, हमारे वीडियो में सपोर्ट कर दो। तो हम बहुत अच्छे अच्छे तुमको आपके वीडियो। तो पहले तो आज करते हैं शुरुआत।
શરૂઆત બોલો, શું શરૂઆત કરવાની છે?
હાલો, તમે બે રૂમમાં જાઓ તો.
નહીં ના, ક્રિશો શરૂઆત કરશે હમણાં. કા હવે શરૂઆત થઈ ગઈ?
હા, થઈ ગઈ.
હવે તો ત્યાં ક્યાં બેસી ગયો?
શરમ લાગે છે.
શરમ લાગે. ધવલ, લૂડોનું કોપીરાઇટ તો ન લાગે ને ટૂટનું? તમે તો જાણે કેમ યુટ્યુબર હોય.
સાયલેન્ટ કરી દે.
સાયલેન્ટ. વાહ ધવલ વાહ, શાબાશ. કોને મારે કઈ કાકરી હે?
તારે કઈ રાખવાની છે ભાઈ?
તારે કઈ રાખવી? એને બ્લુ ફેવરિટ હે. જો તો તમે પછી તો હું તો મારે તો નીકળી નથી.
તમારી એની.
તો આ કોની છે? પીળી આ મારી હવે.
ઈ મારી છે. ઈ તમારી છે, મારી. લાલ કોની છે?
ધવલ. મારી સ્કાય છે ને?
હા, સ્કાય છે, સ્કાય બ્લુ છે તમારી.
સોરી ક્રિસો, મને નથી ખબર કે તું અટાય. હા, તો ના મોદીને કાકરી પાડું મને. હવે આપણે બે અંદર આ એક જ બારે બેરે. ભરો એક.
જ મિનિટ.
ચાલો.
એવું કરે તમે.
એટલે બે વાગી અંદર.
ક્યાં?
એટલે એક ને બે.
નથી ગઈ તો.
આઈને જ ગયું.
અંદર ઘરમાં ઘૂસે ને તો એ કહેવાય કા.
ખુશી તો ગઈ.
Stop nonsense.
મારી એક જ ઘૂસવા દેજો કઈ બસ.
એ કઈ નહીં ઘૂસવા દે. ત્રીજી ઘરમાં હાલો. હા.
હા ભાઈ, તમે જીતી ગયા, બસ સિમ્પલ બસ. હાલો હાલો, હવે આપણે બીજી ગેમ રમી. હાલે.
બીજી નથી.
એ નહીં, આને આ ફરીથી રમી.
હારવાના થાય એટલે બદલાવી નાખે, એમ થોડું ચાલે.
એમ જ. ક્રિશવ, તું રોકાઈ જાને. હે, તને કહું કા, પેલા તો હા પાડતો હતો અને રાત થવા આવી ને એમ થોડું ઘર યાદ આવવા માંડ્યું. પેલા તો ફૂલ ફૂલ ફોર્મમાં હતો, કેતો જ તો ફાઇનલ કે રોકાય નહીં.
શનિવારે આવીએ પાછો આવી ને.
લેસન, તારા નાઇટ ડ્રેસ બધું લઈને હો.
હાલો.
ઢોલ મારો ને ક્રિચાનો વિડીયો ઉતાર દઉં ને એક મસ્ત. હાલે તું પેલા એક ક્રિચાવ. તને રોકાવું નથી?
નહીં.
કા? પેલા તો તું હા પાડતો તો.
એવું કરતો તો આવડી નહીં.
આગળ પર રોકાઈ જા ને.
નહીં.
ઘર યાદ આવી ગયું, મમ્મી યાદ આવ્યા. ઓ, તો પછી પાછો ક્યારે આવીશ?
કાલે.
ફાઇનલ ને?
હા.
હાલો.